તો જો આપણે અત્યારે અલંગની અંદર એન્ટર થઈએ છીએ અને કારણ કે હું તમને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો, કારણ કે જો આપણે અલંગની અંદર એન્ટર થઈ ગયા છીએ અને કારણ કે બે સાઈડ હું તમને બતાવીશ. અને એમાં એવું છે કે અમારે છે થોડીક ઉતાવળ, કારણ કે એક વસ્તુ લઈને ફટાફટ નીકળી જવાનું છે, એટલે જાજુ તમને બતાવી નહીં શકું, એટલે ફટાફટ જોઈ લેજો, કારણ કે આ બે સાઈડ છે. અને આપણે રાજુભાઈ ઇન્સ્ટાગ્રામવાળા છે અને આપણે મળવા જવાનું છે. તો ઇન્સ્ટાગ્રામ કિંગ રાજુભાઈ છે, એની પણ આપણે મુલાકાત કરીશું. તો ફટાફટ મુલાકાત કરી લઈશું, કારણ કે છે થોડીક ઉતાવળ થઈ ગયું અમારે મોડું. તો બસ ફટાફટ તમને બે સાઈડ બતાવું, અને કારણ કે નીકળી જવાનું છે, અને જો ન નીકળ્યું તો અંધારું થઈ જવું છે. અને બે વસ્તુ લેવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે પહેલાં આપણે જઈશું રાજુભાઈની મુલાકાત કરશું. રાજુભાઈની મુલાકાત કરીને ત્યાં સાબુ આપણે લેવાના છે, તો હું તમને બતાવી. અને ત્યાં સ્પ્રે અને બધી અલગ અલગ બધી મસ્ત મસ્ત વસ્તુ મળે, તો હું તમને બતાવીને બધી બહારની જ વસ્તુ મળે. તો આપણે સીધા જ જઈશું રાજુભાઈ ત્યાં અને રાજુભાઈની મુલાકાત કરીએ આપણે, કારણ કે બહુ મસ્ત માણસ છે અને ઇન્સ્ટાગ્રામના કિંગ છે. કારણ કે ત્યાં આપણે એક જ વસ્તુ લેવા જવાની છે, સાબુની. હું તમને બતાવત બધાય, કારણ કે બધા પ્લોટ બતાવત, પણ કારણ કે થોડીક ઉતાવળ છે એટલે ફટાફટ આપણે લઈને નીકળી જવાનું છે. તો થાય પાછું મોડું, કારણ કે એક ગાડીમાં ત્રણ જણા આવેલા છે, એટલે બે ગાડી લાવ્યા નથી, નહીંતર આપણે ખોટી થઈ જાય. તો જો આ રીતનું કંઈક બે સાઈડું છે, આ પ્લોટ આખા હોય, આની અંદર જો તમે બધી ઇમ્પોર્ટેડ વસ્તુ મળે બહારની, બધી શીપની આઈટમ છે. હોય અમુક અહીંની આઈટમ પણ એ અમુક જગ્યાએ, બાકી બધી શીપની આઈટમ જોવો તમે, મસવાન વોડકાન બધું પીડ્યું છે એમને. અને આ છે બહુ મસ્ત હોટલ, આમાં આપણે એક વખત જમી આવેલા છે અને સમય થઈ ગયો ઘણો, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો આપણે હવે સીધા જ જઈ રાજુભાઈની દુકાને કરી. હાલો, તો અત્યારે આપણે અલંગ આવી ગયા છે ને જો આ રીતની કંઈક વસ્તુ છે મસ્ત મસ્ત. રાહુલભાઈ મુકેશભાઈને
બોટલો છે પાણીની.
જોરદાર છે વસ્તુ બધી. જો આ બધી ફોરેનર વસ્તુ છે બધી.
કારણ કે વજન ઉપર મળે, નંગ ઉપર મળે. તો થોડુંક અંધારું આવી ગયું છે, પણ કાંઈ વાંધો નહીં, બતાય તો છે જો તમે, કારણ કે આ બધી ફોરેનર વસ્તુ છે, વિદેશની બધી આઈટમ. કારણ કે અમે આજે અલંગ આવ્યા અને બધું જોયું ને બહુ મસ્ત સોફા ને શેટીને એવું બધું રાહુલભાઈ ખરીદી કરે છે. જુઓ તમે, રાહુલ એકાદી બોટલ લઈ લે ભાઈ. અને અમારે આ રાજુભાઈ છે ઇન્સ્ટાગ્રામ વાળા, તો આપણે એની મુલાકાત કરીએ, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં નામ છે અમારે રાજુભાઈનું. કા રાજુભાઈ, જોઈ લેજો આ ભાઈને, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં નામ છે આ ભાઈનું, પાવરફુલ હાલે છે રાજુભાઈનું. તો પણ અહીંયા બહુ મસ્ત મસ્ત વસ્તુ મળી રહી. જુઓ તમે, બધી ફોરેનર વસ્તુ છે.
હવે એક ટોપર તમારે બતાવો, પાછું એક ટોપર લઈ લેતો. એક વસ્તુ એક દેખાડવાની રહી ગઈ છે, ગાદલા ઉપર પાથરવાનું ટોપર.
જો આ રીતની કંઈક વસ્તુ છે મસ્ત મસ્ત.
ટોપને એકદમ સ્મૂથ. જો અત્યારે આ જ વસ્તુ અમારે જાય છે કોલકાતા, અમારે ઓનલાઈન ઓર્ડર થી. તો એક વસ્તુ જુઓ એકવાર.
તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, તો બતાવું તમને. પ્લાન જો કેટલા મસ્ત મસ્ત કાર્પેટ છે, જોવો તમે, સુપર સુપર કાર્પેટ. બોલ મુકા, ગમે છે આમાંથી ભાઈ તને? હવે ઓલા પણ છે. આ શેઠ ભાવ શું છે કાર્પેટ નો? કાર્પેટ નો ભાવ આ શેઠ
ના.
જો મસ્ત મસ્ત કાર્પેટ છે. આ કંઈક અલગ છે, બહુ મસ્ત છે. જોવો તમે, હા જો એકદમ નજીકથી બતાવો કેટલું મસ્ત છે. તો આ રીતનું જો આખું બધું આ કાર્પેટ જ મળે, અલગ અલગ બધા કાર્પેટ છે. આસિન્યા પણ મળે નાના નાના. આપણે આસિન્યાનો ભાવ પૂછવી. શેઠ આસનનો શું ભાવ છે? પગ લૂસણિયાનો. જો આ છે પગ લૂસણિયા બધા. હે શેઠ, આનો શું ભાવ છે? દોઢસો ને એક. દોઢસો રૂપિયાનું એક. એટલા મસ્ત મસ્ત કાર્પેટ છે, જોવો તમે.